જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. આજે ફાગણ વદ અગિયારસ એટલે કે પાપમોચીની એકાદશી. પાપમોચી એકાદશી વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી જાણીશું. મહારાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ પાસેથી ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરતા ભગવાન શ્રી કૃષ્ણ તરત જ બોલ્યા, હે કુંતીપુત્ર, તમોને આ વિશે એક પાપનાશક ઉપાખ્યાન સંભળાવું છું. તેમાં આ એકાદશીનું મહાત્મ્ય તમને સમજાઈ જશે. પૂર્વકાળમાં ચક્રવર્તી રાજા માંધાતાના પૂછવાથી મહર્ષિ લોમેશે આ વ્રત કહ્યું હતું. માંધાતાએ પૂછ્યું, હે મહામુનિ, હું લોકોના કલ્યાણ કરવાના હિત ખાતર એ સાંભળવા માંગુ છું કે ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એની વિધિ શું છે અને આ વ્રત કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે? કૃપા કરીને આ બધું મને વિસ્તારથી કહી સંભળાવો. મહામુનિ લોમેશ બોલ્યા, હે રાજન, પૂર્વકાળની વાત છે. અપ્સરાઓ દ્વારા સેવિત ચૈત્ર રથ નામના વનમાં જ્યાં ગાંધર્વોની કન્યાઓ પોતાના કિન્નરોને લઈને વાદ્યો વગાડીને વિહાર કરે છે, ત્યાં મંજુલા નામની અપ્સરા મુનિવર મેધાવીને મોહિત કરવા માટે ગઈ. ચૈત્ર રથમાં રહીને મહર્ષિ બ્રહ્મચર્યનું પાલન કરતા હતા. મંજુલા મુનિના ડરથી આશ્રમથી થોડી દૂર રોકાઈ ગઈ અને સુંદર રીતે વીણા વગાડતી મધુર ગીતો પણ ગાવા લાગી. મુનિ મેધાવી ફરતા ફરતા ત્યાં જઈ પહોંચ્યા. મુનિ સુંદર અપ્સરાને આ રીતે ગાતી જોઈને અચાનક જ મોહને વશીભૂત થઈ ગયા. મુનિની આવી હાલત જોઈને મંજુલા એમની પાસે આવી અને એમને આલિંગન કરવા લાગી. મેઘાવી પણ એની સાથે રમણ કરવા લાગ્યા. દિવસ રાતનું પણ એમને ભાન ન રહ્યું. આ રીતે ઘણાય દિવસો પસાર થઈ ગયા. સમય થતાં મંજુલા દેવલોકમાં જવાને તૈયાર થઈ. જતી વખતે એણે મુનિને કહ્યું, હે બ્રહ્મન, મને હવે મારા લોકમાં જવાની રજા આપો. મુનિશ્રી બોલ્યા, હે દેવી, જ્યાં સુધી સવારની સંધ્યા ન થાય ત્યાં સુધી મારી પાસે જ રહો. અપ્સરાએ કહ્યું, વિપ્રવર, અત્યાર સુધીમાં કોણ જાણે કેટલીય સંધ્યાઓ જતી રહી. મારા પર કૃપા કરીને વીતેલા સમયનો વિચાર કરો. અપ્સરાની વાત સાંભળીને મેઘાવી ચકતી થઈ ગયા. એ સમયે એમણે વીતેલા સમયનો હિસાબ બતાવ્યો તો ખબર પડી કે મંજુલા સાથે રહેતા તેમને સત્તાવન વર્ષ થઈ ગયા. અપ્સરાને પોતાના તપનો વિનાશ કરનારી જાણીને મુનિને એના પર ઘણો જ ક્રોધ આવ્યો. એમણે મંજુલાને શ્રાપ આપતા કહ્યું, હે પાપિણી, તું પિશાચીની બની જા. આથી મુનિના વચનથી એ વિચલિત થવા છતાં પણ તો વિનયથી બોલી, મુનિવર, મારા શ્રાપનો ઉદ્ધાર કરો. સત્ય પુરુષો સાથે સાત વાક્યો બોલવાથી અથવા સાત ડગલા ચાલવાથી એમની સાથે મિત્રતા થઈ જાય છે. હે બ્રહ્મન, હું તો અનેક વર્ષો સુધી આપની સાથે રહી છું. આથી હો સ્વામી, મારા પર કૃપા કરો. મુનિ બોલ્યા, સુંદરી, શું કરું? તે મારી વર્ષોની તપસ્યાનો નાશ કરી દીધો છે. છતાં પણ સાંભળ, ફાગણ માસમાં કૃષ્ણ પક્ષમાં જે શુભ એકાદશી આવે છે એનું નામ પાપમોહિની છે. એ શ્રાપમાંથી મુક્તિ આપ અપાવનારી તથા બધા જ પાપોનો નાશ કરનારી છે. હે રૂપિણી, એનું જ વ્રત કરવાથી તારો પિશાચપણું દૂર થઈ જશે. આટલું કહીને મુનિવર પોતાના પિતાજીના આશ્રમ તરફ ગયા અને બોલ્યા, હે પિતાજી, મેં અપ્સરા સાથે વિહાર કરવાનું મહાપાપ કર્યું છે. આપ એનું પ્રાયશ્ચિત બતાવો, જેથી કરીને મારા સગરા પાપોનો નાશ થઈ જાય. મુનિશ્રી પ્રચ્યવનજી બોલ્યા, પુત્ર, ફાગણ માસમાં કૃષ્ણ પક્ષમાં જે પાપમોહિની એકાદશી આવે છે તેનું વ્રત કર, જરૂર તારો ઉદ્ધાર થશે. અને પાપમોચીની એકાદશીનું વ્રત કરતા મેઘાવી તથા મંજુલાના સગરા પાપો ધોવાઈ ગયા અને મંજુલા પાપોમાંથી મુક્ત બની. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધા.